નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, કોઈપણ પાકને સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત રહે છે, જેમાં બંધારણીય તત્વો એટલે કે કુદરતીય તત્વો કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, મુખ્ય તત્વોમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, ગૌણ તત્વોમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ગંધક અને સૂક્ષ્મ પોષક તત્વોમાં લોહ, મેંગેનીઝ, જસત, તાંબુ, બોરોન, મોલિબ્ડેનમ, ક્લોરિન અને કોબાલ્ટ એમ સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત રહે છે. અત્યારે કોઈપણ પાકનું વાવેતર કરીએ તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ તત્વ એટલે કે યુરિયા અને ડીએપી ખાતર જ આપવામાં આવે છે. સેન્દ્રિય ખાતરો જેવા કે દેશી ખાતર, ખોળ વગેરેનો પણ ઉપયોગ કરવામાં આવતો નથી. પાકના અવશેષોને બાળી દેવામાં આવે છે, એટલે જમીનની અંદર જે જોઈતા પોષક તત્વો છે તેની ઉણપ જોવા મળી રહી છે. મિત્રો, તમે મુખ્ય પોષક તત્વો વિશે તો જાણો છો, પરંતુ ઉત્પાદનમાં વધારો કરતા એવા સૂક્ષ્મ પોષક તત્વો વિશે આજે આપણે વાત કરવાની છે. એ પહેલાં તમે ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી લો. ખેડૂત મિત્રો, સૂક્ષ્મ પોષક તત્વો હરિતદ્રવ્ય બનાવવામાં, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં, વૃદ્ધિ નિયંત્રણમાં, જુદા જુદા ઉત્સેચકોની ક્રિયા ઝડપી બનાવવામાં, છોડમાં બનતા કાર્બનિક ઘટકોના સ્થળાંતરમાં, છોડની વૃદ્ધિમાં, પ્રજનનમાં અને દેહધાર્મિક ક્રિયામાં તથા છોડની શ્વસન ક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે. મુખ્ય પોષક તત્વો જેટલું જ કામ છે, પરંતુ સૂક્ષ્મ એટલે કે ચપટી જેટલું પણ અગત્યનું. જેમ કે દાળની અંદર ચપટી મીઠું રહી જાય તો આપણને દાળ ભાવે નહીં. મિત્રો, સૌથી પ્રથમ સૂક્ષ્મ તત્વ છે લોહ તત્વ, કે જેનું બજારમાં ખાતર ફેરસ સલ્ફેટ વીસ ટકાના નામથી મળતું હોય છે અને જેની જમીનમાં આપવાની ભલામણ પિસ્તાલીસથી પચાસ કિલો પ્રતિ હેક્ટર. ત્યારબાદ બીજું અગત્યનું સૂક્ષ્મ તત્વ છે મેંગેનીઝ, કે જેનું ખાતર મેંગેનીઝ સલ્ફેટ, કે જેની અંદર વીસ ટકા મેંગેનીઝ હોય છે, જેની જમીનમાં આપવાની ભલામણ વીસથી પચીસ કિલો પ્રતિ હેક્ટર. ત્યારબાદ ખેડૂત મિત્રો, જસત સૂક્ષ્મ તત્વ, કે જેનું ખાતર ઝીંક સલ્ફેટ, કે તેમાં એકવીસ ટકા ઝીંક હોય છે અને તેનું જમીનમાં આપવાની જે ભલામણ છે વીસથી પાંત્રીસ કિલો પ્રતિ હેક્ટર. ત્યારબાદ ખેડૂત મિત્રો, તાંબુ, કે જેનું ખાતર કોપર સલ્ફેટ, કે જેમાં ચોવીસ ટકા કોપર હોય છે અને તેનું જમીનમાં આપવાની જે ભલામણ છે પાંત્રીસથી પચાસ કિલો પ્રતિ હેક્ટર. ત્યારબાદ ખેડૂત મિત્રો, બોરોન તત્વ, કે જેનું બોરેક્સ અગિયાર ટકા ખાતર મળતું હોય છે અને જેની જમીનમાં આપવાની જે ભલામણ છે એ સાતથી દસ કિલો પ્રતિ હેક્ટર. અને ખેડૂત મિત્રો, છેલ્લું સૂક્ષ્મ પોષક તત્વ મોલિબ્ડેનમ, કે જે બજારમાં એમોનિયમ મોલિબ્ડેટ, કે જેમાં બાવન ટકા મોલિબ્ડેનમ હોય છે, તે અતિ અલ્પ માત્રામાં જોઈતું હોય છે અને તેની જમીનમાં આપવાની ભલામણ ફક્ત એકથી બે કિલો પ્રતિ હેક્ટર છે.
મિત્રો, અત્યારે ઉત્પાદન ઘટવાનું મુખ્ય કારણ આ જ છે કે આ સૂક્ષ્મ તત્વો હવે જમીનમાં રહ્યા નથી અને કપાસની અંદર તથા ઘણા બધા પાકોની અંદર ઉત્પાદન દિવસે દિવસે ઘટતું જાય છે. તો તમે આ છ તત્વો છે તેનો ઉપયોગ કરો અને સારું રિઝલ્ટ છે એ તમે મેળવો. ખેડૂત મિત્રો, આ જે સૂક્ષ્મ તત્વોની તમને માહિતી આપી તે ભલામણ પ્રમાણે જ તમારે ઉપયોગ કરવો, ભલામણ કરતાં વધારે ઉપયોગ કરવો નહીં, કારણ કે તેની વિપરીત અસર છે એ છોડ ઉપર જોવા મળતી હોય છે. અને શક્ય હોય તો જમીનનું પૃથ્થકરણ કરાવી અને જે સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ વર્તાય તેવા જ સૂક્ષ્મ તત્વ આપણે આપવા જોઈએ. પોષક તત્વો વિશે તમારા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી લો.